આજનો ઉપક્રમ. લેખિકા છે લતા હિરાણી અને વાર્તા છે પેપર્સ. એક સેકન્ડ, મારે ફેસબુક ચાલુ કરવાનું રહી ગયું છે. નમસ્તે મિત્રો, આજે છે વાર્તાવારના ઉપક્રમમાં આજની વાર્તા છે પેપર્સ અને સર્જક છે લતાબેન હિરાણી. સર્જક પરિચય લઈ લઈએ. તેમના પતિ હંમેશા તેમને સાહિત્ય ક્ષેત્રે વાળનાર અને વધાવનાર રહ્યા. કોલેજ કાળ દરમિયાન સાહિત્ય પ્રીતિને કારણે થોડું કાચું લેખન થયેલું. અભ્યાસ દરમિયાન જ ઓગણીસો તોતેરમાં લગ્ન અને સંસારમાં વ્યસ્ત ટુકડે ટુકડે ભણતર ચાલ્યું. એકતાળીસ વર્ષની વયે ફરી લેખન તરફ વળ્યા. પહેલો લેખ ઓગણીસો છન્નુંમાં સફારીમાં છપાયો. ધરતીના ગોળાને ધ્રુજાવનાર ધડાકો અને એ ધડાકાએ જીવનની ગાડીને લેખનના પાટા પર ચડાવી દીધી. નિયમિત કોલમો સેતુ દિવ્ય ભાસ્કરની પૂર્તિ, કાવ્ય સેતુ દિવ્ય ભાસ્કરની પૂર્તિ, ટહુકો, આદિત્ય કિરણ, પ્રિય શુભદા અને પ્રિય ટીનુમીનુ માનવ સામયિકમાં, બાળભાસ્કર, જન્મભૂમિ પ્રવાસી, સંભાવ, અહા જિંદગી, અખંડ આનંદ, નવચેતન, કુમાર, શબ્દસૃષ્ટિ, પરબ, ઓપિનિયન, કવિલોક, કાવ્યસૃષ્ટિ, કવિ, વિચારવલોણું અને અન્ય સામયિકોમાં લેખન. આકાશવાણી અને દૂરદર્શન, રેડિયો ટોક, રેડિયો નાટકો, સ્ક્રિપ્ટ લેખન અને મુલાકાતો. આકાશવાણી અમદાવાદ પરથી અમૃતધારાનું નિયમિત પ્રસારણ. પાંચ પુસ્તકોનો સમર્પણ વિધિ ચોથી મે બે હજાર સોળમાં થયો. તેમની કેટલીક રચનાઓ: કવિતા ઝળહળિયા, ઝરમર, સંવાદ, મૌનના દ્વારે, વાર્તા ઘરથી દૂર એક ઘર, કોલ્ડ કોફી, માહિતી પ્રદૂષણ આપણી સમસ્યા આપણો ઉકેલ, ધનકીનો નિર્ધાર, ભણતરનું અજવાળું, ચરિત્ર ઉજાસનું પ્રથમ કિરણ, ત્રણ એવોર્ડ્સ, વિવિધ ક્ષેત્રોમાં પ્રથમ પહેલ કરનારી એકસો એક ભારતીય સ્ત્રીઓના રેખાચિત્રો, ગુજરાતના યુવારત્નો, સ્વયંસિદ્ધા ડૉક્ટર કિરણ બેદીના જીવન વિશે કિશોરો માટે, બાળ સાહિત્ય બિટ્ટુ વાર્તા કહે છે, લતા હિરાણીની મનપસંદ વાર્તાઓ અને બુલબુલ, ઓડિયો કેસેટ ગીતા સંદેશ, ભગવદ્ ગીતાના સારરૂપ શ્લોકોની સમજૂતી. ગુજરાત સાહિત્ય પરિષદ સન્માન. ગુજરાત સાહિત્ય પરિષદ તરફથી મહિલા લેખનમાં વર્ષ બે હજારનો પ્રથમ પુરસ્કાર, ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી બાયોગ્રાફી વિભાગમાં બે હજારનો દ્વિતીય પુરસ્કાર, Shakti award Jai Hind group of newspaper તરફથી બે હજાર ત્રણમાં સાહિત્યના ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદાન માટે, નેશનલ એવોર્ડ, દિલ્હીના વિજ્ઞાન ભવનમાં ઉપરાષ્ટ્રપતિને હસ્તે નેશનલ એવોર્ડ અને પુરસ્કાર, ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી જીવનચરિત્ર વિભાગમાં વર્ષ બે હજાર પાંચનો દ્વિતીય પુરસ્કાર અને મહારાજા ચક્રધર સન્માન બે હજાર સોળ બાલી ખાતે. તો આ હતો લેખિકાશ્રીનો પરિચય અને હવે શરૂ કરીએ વાર્તા. તો શરૂ કરીએ વાર્તા. પેપર્સ. એ ચૂપચાપ બેઠી હતી. સાંજની પાંદડીઓ કરમાતા જતા ફૂલની જેમ નમતી જતી હતી. સતત આસપાસ વીંટળાયેલા રહેતા લોકોએ એના શ્વાસને બાંધી લીધા હતા. ભીડનો પડદો ખસે તો એકાંતનો સૂર્ય ડોકિયું કરે. એ હળવેકથી ઊભી થઈ. ધીમા પગલે અને એટલા જ ધીમા અવાજે એના મુખમાંથી શબ્દો નીકળ્યા, થોડીવાર સૂઈ જવું છે. પોતાના રૂમમાં આવી એણે બારણું અટકાવ્યું અને બેડ પાસેની બારી ખોલી નાખી. શ્વાસની કળી જરા ખુલી. બારીના સળિયા પર આંગળીઓ બારીના સળિયા પર આંગળીઓ વીંટી એણે વિલાતા જલા જતા અજવાળાને પકડવાનો વ્યર્થ પ્રયત્ન કર્યો. વિચારોના ઘોડાપુરમાં અવશ બની એ તણાતી હતી. આંખો અને આખું શરીર એ વેગવાન પ્રવાહની થપાટોથી ઘાયલ થઈ રહ્યું હતું. કાંકરાની જેમ ખખડતી નરી વાસ્તવિકતાના ઓછાયા કડક હવાલદારની જેમ એને અંદર બહાર ડારતા હતા. એની ચારે બાજુ ફેલાયેલા હતા ચીજ વસ્તુઓ અને માનવીઓ તથા એની ઉપર ચડેલા ઘટનાના આવરણો, બધા જ આ ઘટનાના ભાર સાથે જીવતા હતા. એણે પોતાની જાતને પ્રશ્ન કર્યો, દરેક વસ્તુ? હા, દરેક વસ્તુ. કશું નિર્જીવ નથી. વત્તે ઓછે અંશે બધામાં ચેતન છે જ. અંદરથી જવાબ ઉઠ્યો. બહાર તડકો ઓસરતો જતો હતો. બારીની બહારનું દ્રશ્ય વધુ કાળાશ પકડી રહ્યું હતું, પણ એની અંદરનો તડકો હતો ધારદાર અને ધગધગતો. પોતે શું હતી? હકીકત કે છાયા? કદાચ બંને. એને લાગ્યું કે એ જ નહીં, એની છાયા પણ ભાર લઈને જીવે છે. અંદરના તડકાનો ભાર કે ઘટનાનો ભાર? કદાચ બંને. એ જ સત્ય. જરા અટકાવેલું બારણું ખુલ્યું. ભાઈ અંદર આવ્યો અને સામેના ટેબલ પર પેપર્સ મૂક્યા. તું જમી બેના? હા. વિશેષ તો ના પાડતો હતો. પેટમાં ઠીક નથી ભાઈ. એના અવાજમાં અને શબ્દોમાં ઘટનાનો કાદવ ભરેલો હતો. ચલ, થોડી વારમાં હું ફ્રૂટ લઈને આવું છું. તને એ ભાવશે અને પેટમાંય સારું રહેશે.
અને પેટમાંય સારું રહેશે. થોડું કામ છે ને બેન, એટલે જવું પડશે. તું આ જોઈ લેજે, વિશેષને મોકલું. ભાઈના અવાજમાં ફ્રૂટની મીઠાશ છલકતી હતી. ના, દિવાલ જેવો શબ્દ નીકળ્યો. ભાઈનો પ્રેમ એને પહોંચ્યો, પણ જવાબ કેમ આપવો એ સમજ નહોતી પડતી. સારું કહીને ભાઈ બહાર નીકળી ગયો. એ ખોવાયેલી હતી. એણે પંખો ફાસ્ટ કર્યો. તરત ટેબલ પર પડેલા સ્થિર અને સ્તબ્ધ પેપર્સની શાંતિ હવાએ અણી લીધી. ભાઈ એના પર ભાર મૂકવાનું ભૂલી ગયા હતા. ઓહ! વેરવિખેર થઈ ગયેલા પેપર્સ ભેગા કરવા એણે પોતાને બેડ ઉપરથી ધક્કો મારવો પડ્યો. હાથમાં પકડાયેલા પેપર્સ એની સાથે વાત કરવા ઉત્સુક હતા, પણ એનું મન નહોતું. જેમ તેમ ભેગા કરી એણે બધા કાગળ ટેબલ પર એક બુક નીચે દબાવી દીધા અને મનને પણ. પણ ના, ક્ષણવારમાં એ તો છટક્યું. એની આંખ સામે વિવેકે લખેલા પ્રેમપત્રો ફેલાઈ ગયા. વિવેક એને સરસ મજાના કાગળોમાં પત્ર લખતો. ખાસ સ્ટેશનરીની દુકાને જઈ એ જુદા જુદા કલરના આર્ટ પેપર લઈ આવતો. એના પર સરસ અક્ષરોમાં લાંબા પત્રો લખતો. સગાઈ પછી એ હોસ્ટેલમાં હતી ત્યારે વરસાદની જેમ એના પત્રો આવતા. ક્યાંય સુધી જાણે એ અક્ષરો નહીં, વિવેકના હોઠ હોય એમ. વિવેક ક્યારેક આખા છાપાની રંગીન સાઇઝના આર્ટ પેપરમાં ઝીણા પણ સુંદર અક્ષરે છાપાની કોલમની જેમ જ પત્ર લખતો અને એ પત્ર લઈ લોબીમાં ખાસ બે હાથે છાપાની જેમ ફેલાવીને ઊભી રહેતી. એની ફ્રેન્ડ્સ, મને વાંચવા દે ને, આટલું બધું શું લખે છે, અદેખાઈ કરતી એની આજુબાજુ ટોળે વળતી. વળી પ્રેમપત્રોને ખસેડીને આંખ સામે પેલા પેપર્સ જબરદસ્તી ગોઠવાઈ ગયા. એક પુસ્તક નીચે દાબેલા, કફન ઓઢેલા હોય એવા ધોળા ફક્ત ત્રણ ચાર પેપર્સ. કેમ એ પોતાનું એકાંત છીનવી લેતા હતા? એની અંદર રહેલું કંઈક એની નજરને કેમ ફરજ પાડતું હતું? એમાં હાથે લખેલું તો નહોતું, ટાઈપ કરેલા અક્ષરો ક્યાંકથી દેખાતા હતા. શું હશે? નથી જોવું હમણાં. અંદરથી અકળાયેલો અવાજ ઉઠ્યો. આ બારીમાંથી ફેંકી દઉં એને? ગુસ્સામાં એનું નાક ફુંગરાયું. શાંતિ. અને વળી મનમાં વિરક્તિ છવાઈ ગઈ. વિશેષ અંદર આવ્યો. મમ્મા, મામાએ મૂકેલા પેપર્સ જોયા? એણે નકારમાં ડોકું ધૂણાવ્યું. થોડીક ઢોળાઈ ગયેલી ઘટનાઓમાં એ લપસી ગઈ હતી. હું તારી પાસે બેસું મમ્મુડી? વિશેષે હળવાશના ફોરા એની પર વેરવાનો પ્રયત્ન કર્યો. એણે ફરી એમ જ ડોકું ધૂણાવ્યું. વિશેષ જાણતો હતો કે આ મમ્મીની ટેવ હતી. એના એકલા રહેવું હોય ત્યારે એકલી રહેવા દેવી પડે. આપણો આશય ગમે તેટલો સારો હોય, એની મદદ કરવાનો હોય, પણ એને એના કવચ સિવાય કશું મંજૂર ન હોય.
કવચ સિવાય કશું મંજૂર ન હોય. ઘરમાં મહેમાનો આવ્યાની એને ખુશી ખરી, પણ ક્યારેક એ એકાંત ન મેળવીને થાકી જતી. જોકે આ સમય, કાળા ખરબચડા ખડકો પર ચોંટેલો આ સમય, સારું, થોડી વારમાં આવું, ટેક કેર મમ્મા, વિશેષ ગયો. પણ એને શું સંભળાયું? ઓલ the best મમ્મુડી. હે. એ પલંગ પરથી ઊભી થઈ ગઈ. એક હાથમાં પેન સાથે કાગળનું બંચ. એને જય બોલાવવી હોય એમ મુઠ્ઠી વાળેલા બીજા હાથને વિજયની મુદ્રામાં ઊંચો કરીને એણે આનંદનો હળવો ચિત્કાર કર્યો. પલંગ પરથી ઉતરીને બે ચાર ઠુમકા લગાવી લીધા. એ ખુશ થઈ જાય ત્યારનું એનું આ ક્વિક સેલિબ્રેશન. એનાથી એની ખુશી થતી ચાર ગણી. એણે ડેસ્ક પર જોયું. અક્ષરો સરસ આવે એ માટે કેટ કેટલી પેન એણે બદલી હતી. એ બધી પેનો પલંગ પર ઉદાસ વેરાયેલી પડી હતી. અંતે એક પેનમાં એને મજા આવી હતી. એનાથી જ એણે કામ ફાઇનલ કર્યું હતું, જે પછીથી એની પ્રિય પેન બની ગઈ હતી. એણે હાથમાં એ પેન અને પેપર્સ લીધા. બંને સામે વહાલથી જોયું. પેન સુંદર હતી, પણ પેપર્સ? નાની મોટી સાઇઝના રફ પેપર્સ. આમ તો ડસ્ટબિનના ડોનર કહેવાય, પણ એણે આ બંચને પોતાના બચ્ચાને કરતી હોય એમ એક મસ્ત સ્માઇલ સાથે હળવી પપ્પી કરી લીધી. આ તો હતા એની વિજય યાત્રાના પગથિયાં. એણે બેસીને આજુબાજુથી ઓશિકા ઓશિકા ખસેડ્યા, ડેસ્ક નીચે ઉતાર્યું. અવાજ સાંભળી બાજુના રૂમમાંથી વિશેષ દોડી આવ્યો. શું થયું મમ્મા? જા હવે, જા હવે, એકદમ ખાનગી, ટોપ સિક્રેટ. મને નહીં કહેવાનું? ના, તને તો નહીં જ. તને કહું તો હમણાં ન્યૂઝમાં આવી જાય. સારું, હું પપ્પાને એટલું કહીશ કે આજે મમ્મીએ. ચૂપ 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 ડિયર, પપ્પાને તો કહેવાનું જ છે. તારો ખેલ આજે ચાલવાનો નથી, સમજી લે. Okay, carry on, all the best મમ્મુડી. આવા સુખમાં રહેવાનો રાજમાર્ગ એના માટે હાથ વગો હતો. પોતાને સૂઝતા તરંગોનો અમલ એ રાજાની જેમ કરતી. અલબત્ત પછી તે વિવેકને બધું કહી દેતી. વિવેક એની વાતો સાંભળતો અને ક્યારેક ખુશ થતો, ક્યારેક સલાહ આપતો. વિવેક સમજતો કે હૃદયના ખૂણામાં બેઠેલી એક નાનકડી છોકરી અવારનવાર જીવતી થઈ જાય છે, મનમાન્યું કરી લે છે ને ફરી પોતાની જગ્યાએ સંતાઈને બેસી જાય છે. વિવેકને આ વાતનો આનંદ પણ હતો. ઉંમરના કે રોજિંદી જિંદગીના ભારને એ કેવી રીતે ઉતારી શકે છે, કોઈ પૂર્વવત વિચાર કે નિશ્ચિત યોજના વગર અને સાવ સહજતાથી. બદલામાં છવાતી લીલીછમ્મ વનરાજી એના મનમાં અને પરિણામે ઘરમાં. સાંજે વિવેક આવ્યો અને જમવાનું પત્યું ત્યાં સુધી એનાથી માંડ રાહ જોવાઈ. ડાઇનિંગ ટેબલ પર વિશેષ વારે વારે મમ્મી સામે આંખ મિચકારી અર્થસૂચક હસી લેતો. એકવાર તો એનાથી બોલાઈ ગયું, પપ્પા, આજે મમ્મીની કંઈ સરપ્રાઈઝ છે હોં.
ઓય, તારું કામ કર ચીબાવલા. મમ્મીની ડોળા કાઢેલી આંખ સામે વિશેષે હળવું સ્માઇલ આપ્યું. મમ્મીની સરપ્રાઇઝથી તો ઘરમાં વાતાવરણ લાઈવ રહેશે બેટા, વિવેકે સાચવ્યું. જમવાનું પૂરું થયું. રાત્રે બંને પોતાના બેડરૂમમાં ગયા અને વિવેકે હાથમાં મોબાઈલ લીધો. આજે no mobile, have a great news. ફરમાવો, ધ્યાન આપ્યા વગર વિવેક બોલ્યો, કેમ કે એણે તો કપડાની કપડાં વાળવાની નવી રીત શોધી હોય તો એ એના માટે ગ્રેટ હોય અને એ આટલી જ ખુશ હોય. એણે આવીને વિવેકના હાથમાંથી મોબાઈલ ખેંચી લીધો અને એક કાગળ પકડાવી દીધો. હા, શું છે આમાં? અરે, દેખાતું નથી શું છે? કોરો કાગળ છે. માત્ર કોરો નથી, નીચે જો જરા. ઓહ યસ, એમાં મારી સાઇન છે. પણ આવો પેપર તને ક્યાંથી મળ્યો? હું તો ક્યારેય આમ સાઇન કરતો નથી. એ જ તો ન્યૂઝ છે ડાર્લિંગ. ફટાફટ વાત કરને પ્લીઝ, આજે મારે વહેલું સૂઈ જવું છે. તો એમ કહે કે આ સાઇન તે સાઇન તે જો નથી કરી તો કોણે કરી છે? અવાજમાં તોફાન ભળ્યું. પહેલી વાત એ કે હું આમ કોરા કાગળ પર સહી કરીને રાખું નહીં, એટલું તારા ભેજામાં ઉતરે છે ને? બીજી વાત કે કદાચ ક્યારેક કોઈ કારણસર કરી હોય તો એ કાગળ ફાડી નાખવો પડે, એટલે પૂછું છું તને કે આ કાગળ ક્યાંથી મળ્યો અને એમાં ગ્રેટ શું છે? વિવેકના અવાજમાં ઊંઘ ભરી હતી. સાહેબજી, એ સાઇન મેં કરી છે. એ સાઇન મેં કરી છે, અદ્દલ તારા જેવી જ. એનાથી હવે રહેવાયું નહીં. ન બને. વિવેકની ઊંઘ ઉડી ગઈ. એણે બેઠા થઈને કાગળ ધ્યાનથી જોયો ને પછી પેન લઈને બાજુમાં પોતે સાઇન કરી. હા, એકદમ સરખી લાગતી હતી. ખરેખર આ તે કરી છે? તો ખોટું કહું? આજે આખી બપોર એમાં કાઢી, ઢગલો એક કાગળ બગાડ્યા, ઓર આખીર હમારી જીત હુઈ. એકદમ તારી સાઇન જેવી જ. બોલ. મેડમ, મને એ સમજાવશો કે આવું કરવાની આપને જરૂર કેમ પડી? બોલે તો મેરી મરજી. હે ભગવાન, આ તારા ભેજાને ભગવાને ખાસ નવરાશે બનાવ્યું છે. એમાં કેવા કેવા ઉભરા આવે છે. ઠીક છે, ભલે મારી સાઇનની કોપી કરતા તને આવડી ગયું, પણ મહેરબાની કરીને એના અખતરા કરવાનો વિચાર ભૂલથી ન કરતી. મુસીબતમાં આપણે બેય મુકાઈશું. વિવેકે વ્યવહારુ વાણી ઉચ્ચારી. એટલે મને મન થયું ને મેં કોપી કરતા કરતા તારી સાઇન કરવાનું શીખી લીધું, બસ વાર્તા પૂરી. વિવેક જાણતો હતો કે આ એના માટે રમત હતી. એને એના નિર્દોષ મન માટે કોઈ શંકા નહોતી, પણ એની આવી હરકતો ક્યારેક મુશ્કેલીમાં મૂકી દઈ શકે એની એને ચિંતા હતી. મારું એ કહેવાનું છે કે ક્યાંય મને પૂછ્યા વગર મારી સાઇન કરીશ નહીં એટલું જ, કેમ કે બેંકવાળા પકડી પાડે અને જો પકડાય તો આ ફોજદારી ગુનો બને my dear. એને તો આ ચેલેન્જ લાગી. પોતે આટલી મહેનત કરીને જે શીખી એ સંપૂર્ણ ન હોય તો આ પરિશ્રમનો મતલબ શું? એ પથારીમાંથી ઊભી થઈ ગઈ. શું વાત કરે છે, બેંકવાળા પણ ન પકડી શકે? સમજ્યો? ચલ આપણે ટેસ્ટ કરી લઈએ.
વિવેકે એને વાલથી પકડીને બેસાડી દીધી. પણ શું કામ આ બધી ભાંજગડ સ્વીટુ? તું કહે ત્યારે, તું કહે એમાં હું આંખ મીચીને સાઇન કરવા તૈયાર છું ને. આખું દિલ તને સાઇન કરીને આપી દીધું છે. કુલ ડાઉન ડિયર, મને તારી ચિંતા થાય છે, બસ એટલું જ વાલી. પણ ટેસ્ટ કરવામાં તને વાંધો શું છે? મારું કામ પરફેક્ટ છે, સમજ્યો? ઓકે બાબા, સમજી ગયો હતો. હવે એને આ ચડેલા ઘોડા પરથી ઉતારવી મુશ્કેલ. ક્યારેક એની જીદ બિલકુલ બાળહઠ બની જતી. બીજા દિવસે વિવેકે એની સાઇન કરેલો ચેક પોતાના બીજા ખાતા માટે બેંકમાં જમા કર્યો. એના આશ્ચર્ય વચ્ચે બે દિવસ પછી પૈસા જમા થઈ ગયા. વાહ, કહેવું પડે હોં, સલામ સાહેબા, તારી સાઇન કરે બેંકવાળા પણ ચલાવે એટલે જંગ જીતાઈ ગયો. હાશ, હવે તું જ કર્યા કરજે આ બધું, કહેતા વિવેકે ટીપોય પર પગ લાંબા કર્યા. આમેય ઘર ચલાવવામાં પૈસા કમાઈને ચેક પર સાઇન કરવા સિવાયનું બધું જ વિવેકે પત્નીને સોંપી દીધું હતું. મની મેટરમાં એ તદ્દન નિસ્પૃહી. પત્નીએ કાગળ આપ્યો એટલે આંખ મીચીને સાઇન કરી દેવાની. કેટલી રકમ કે કોને આપવાની એની એ ચિંતા ન કરતો. એ જાણતો હતો કે પત્ની મસ્તીખોર ખરી, પણ ગંભીર બાબતોમાં પૂરી જવાબદારી સાથે વર્તે. વળી કરકસર કરવામાં પણ પાવરતી. એણે વિવેકના ગળા ફરતે હાથ વીંટ્યા, લાડથી બોલી, હા રાજા, તારે તો આમે ક્યાં કોઈ કામ કરવું છે? એના હાથ પર હળવી કિસ કરતા વિવેક બોલ્યો, તું બેઠી છો ને બાર વરસની. હજી તું આમ બેઠી છો બેન? આ પેપર્સ નથી જોયા? મેં વિશેષને એટલે તો મોકલ્યો હતો. ભાઈએ અંદર આવતા જ પૂછ્યું. શું છે એમાં? એનાથી ધ્રુસકું મુકાઈ ગયું. પાછળ જ વિશેષ હતો. વિશેષ નજીક આવી મમ્મીને બથ ભરીને બેઠો. જોઈ લે ને મમ્મા એકવાર, શું છે એમાં? એનો અવાજ તરડાયો. ઘટનાઓના ઢગલા નીચે દબાયેલા પેપર્સ સામે જોઈને એ થાકી ગઈ હતી. ટપાક કરતું હકીકતનું સડેલું ફળ નીચે પડ્યું. મમ્માના હાથમાં પેલી પ્રિય પેન આપીને રૂંધાયેલા અવાજે વિશેષ બોલ્યો, પપ્પાને તો આવી બાબતોની ક્યાં પડી હતી અને અચાનક એમ જ જતા રહ્યા. એમનું આખું જીવન તારા નામે હતું. તને જોવા માટે જ આ પેપર્સ ક્યારના અહીં મૂક્યા હતા. પણ નો પ્રોબ્લેમ પણ નો પ્રોબ્લેમ આ અમે રાતોરાત તૈયાર કરેલું પપ્પાનું વિલ છે મમ્મા. ભવિષ્યમાં કોઈને મુશ્કેલી ન પડે એટલે બધું તારા નામે કરી દીધું છે. હવે આમાં પપ્પા વતી તું સાઇન કરી દે. એનો હાથમાંથી પેનનો ઘા થઈ ગયો. તો મિત્રો, આજની વાર્તા હવે એના મંતવ્યો લઈએ. ઈશિતાજી.